નમસ્કાર દર્શક મિત્રો, PATNAGAR SANDESH NEWSમાં આપનું હાર્દિક સ્વાગત છે. ગાંધીનગર જિલ્લાના દહેગામ તાલુકાના વાસણા સોગઠી ગામે આવેલી મેશ્વો નદીમાં ચેકડેમ પાસે ગણેશ વિસર્જન અગાઉ નાહવા પડેલા વાસણા સોગઠી ગામના 8 યુવાનો ડૂબ્યા. 8 યુવાનોની લાશને બહાર કઢાઈ. દહેગામ નગરપાલિકાની ફાયર બ્રિગેડ, બહિયલના સ્થાનિક તરવૈયા, જિલ્લા પ્રાંત અધિકારી, મામલતદાર, ધારાસભ્ય બલરાજસિંહ ચૌહાણ તેમજ તાલુકા વિકાસ અધિકારી તેમજ પોલીસ સ્ટાફ ઘટના સ્થળે હાજર. એનડીઆરએફની પણ મદદ લેવાઈ. એનડીઆરએફની ટીમ ઘટના સ્થળે આવવા માટે રવાના થઈ હોવાનું પ્રાંત અધિકારીએ જણાવ્યું હતું.
સાહેબ, શું બનાવ બન્યો છે?
અહીંયા દહેગામ તાલુકાનું વાસણા સોગઠી ગામ છે. એ ગામની અંદર મામલતદાર ઓફિસમાં જાણ થતાં એવી માહિતી પ્રાથમિક મળી હતી કે ગામની અંદર જે નદી છે એ નદીની અંદર કેટલાક યુવાનો નાહવા માટે પડ્યા હતા, એ પૈકીના અમુક યુવાનો ડૂબ્યા છે. એટલે સ્થળ ઉપર જ્યારે મામલતદાર આવ્યા ત્યારે સ્થળ ઉપર ઓલરેડી જે યુવાનો ડૂબ્યા હતા એની વિગતો જે હતી એમાંથી લગભગ આઠેક વ્યક્તિઓ ડૂબ્યા હોવાની વાત હતી, 8 યુવાનો ડૂબ્યા હોવાની વાત હતી. એમાંથી સ્થળ ઉપર અત્યારે હાલ 7 જેટલા યુવાનોની ડેડ બોડી મળી ગઈ છે અને એનડીઆરએફની ટીમ પણ અત્યારે હાલ રવાના થઈ છે. જે બાકીના જે એક યુવાનની ડેડ બોડી મળી નથી એની શોધખોળ ચાલુ છે.
સાહેબ, શેના માટે આવ્યા હતા? શું ગણેશ વિસર્જન હતું એ વાત?
ગણેશ વિસર્જન ગામની અંદર ગણેશ સ્થાપના થઈ હતી, પણ ગણેશ વિસર્જનની પહેલાં જે આ યુવાનો હતા ગણેશ વિસર્જન માટે જે ગામના લોકો આવતા હતા એની પહેલાં આ લોકો નાહવા પડેલા હશે અડધો કલાક પહેલાંની આસપાસ. એટલે ગણેશ વિસર્જનની જે ટીમ ગામની નીકળીને અહીંયા આવી એમને જ ખબર પડી કે આ લોકો અહીંયા ડૂબ્યા છે અને એમના મારફતે જાણ થઈ છે.
તો હવે લાસ્ટનો પીએમને ક્યાં કરવાનું?
લાસ્ટનું જે પીએમ છે અમે જે સીએચસી છે ત્યાં પહોંચાડી દઈશું અને ત્યાં ઓલમોસ્ટ અમે જે 4 ડેડ બોડી છે એ તો મોકલી દીધી છે, હવે બાકીની ડેડ બોડી ત્યાં મોકલી દઈશું સીએચસી.
Thank you.